નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa તાલુકાના કંસારી ગામે ગોગા ડેરી નજીક કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કારની એરબેગ ખુલી જતા ચાલકનો બચાવ થયો હતો. ઝેરડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા ઈશ્વરભાઈ પરમાર પોતાની કાર લઈને બુધવારે deesa થી ઝેરડા તરફ જઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવતી ટ્રકે કારને જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેના પગલે ઘટના સ્થળે આજુબાજુના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને કાર ચાલકને બહાર કાઢવા માટે બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. palanpur માં છેલ્લા 3 દિવસમાં એસબીઆઈના એડીડબ્લ્યુએમ મશીનમાંથી 88 ટ્રાન્ઝેક્શન દ્વારા અજાણ્યા શખ્સે રૂપિયા 8.65 લાખ ઉપાડી લીધા હતા. સીસીટીવી ફૂટેજ ચેક કરતા મશીન નજીક અજાણ્યો શખ્સ દેખાયો હતો. શખ્સે મશીન તથા તેની ડેટા કેબલ સાથે છેડછાડ કરી ખાતામાં ડેબિટ થયા વગર રોકડ ઉપાડી લીધા હતા. deesa માં એલિવેટેડ બ્રિજ નીચેના રસ્તાનું શુક્રવારે રિસર્ફેસિંગ કામ શરૂ થયા, જેથી 5 વર્ષથી ખખડધજ રસ્તાના કારણે હેરાનગતિ ભોગવતા વાહન ચાલકોને હવે રાહત મળશે. બીજી તરફ કામ શરૂ થતાં પ્રસિદ્ધિ મેળવવા ફોટો સેશન માટે આવેલા નેતાઓને ટીકાનો સામનો કરવો પડ્યો હતો. જાન્યુઆરી 2024માં deesa ના નાયબ કલેક્ટરે કોન્ટ્રાક્ટરને કંપનીને સીઆરપીસી હેઠળ નોટિસ પાઠવી હતી, છતાં કામ થયું ન હતું. અનેક રજૂઆત બાદ સાંસદ બાબુભાઈ દેસાઈ અને પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાના પ્રયાસોથી સરકારે મંજૂરી આપી. deesa માં એલિવેટેડ બ્રિજ નીચેના રસ્તાનું શુક્રવારે રિસર્ફેસિંગ કામ શરૂ થયા, જેથી 5 વર્ષથી ખખડધજ રસ્તાના કારણે હેરાનગતિ ભોગવતા વાહન ચાલકોને હવે રાહત મળશે. બીજી તરફ કામ શરૂ થતાં પ્રસિદ્ધિ મેળવવા ફોટો સેશન માટે આવેલા નેતાઓને ટીકાનો સામનો કરવો પડ્યો હતો. જાન્યુઆરી 2024માં deesa ના નાયબ કલેક્ટરે કોન્ટ્રાક્ટરને કંપનીને સીઆરપીસી હેઠળ નોટિસ પાઠવી હતી, છતાં કામ થયું ન હતું. અનેક રજૂઆત બાદ સાંસદ બાબુભાઈ દેસાઈ અને પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાના પ્રયાસોથી સરકારે મંજૂરી આપી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા banaskantha જિલ્લાના બાળકોમાં ઉર્જા બચાવવાની ટેવ વિકસે તે માટે બાળ ઉર્જા રક્ષક દળ અંતર્ગત ઉર્જા જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાની 25 શાળાઓમાં 4370 યંગ એનર્જી ગાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. banaskantha જિલ્લામાં ઉર્જા બચત અંગે બાળકોમાં જાગૃતિ લાવવા માટે લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બાળ ઉર્જા રક્ષક દળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જીયુવીએનએલ અને કોસ્ટ ગાંધીનગરના સહયોગથી યોજાયેલા આ અભિયાન અંતર્ગત જિલ્લામાં આવેલી 25 શાળાના ધોરણ 5થી 8ના કુલ 4370 વિદ્યાર્થીઓને યંગ એનર્જી ગાર્ડ તરીકે તૈયાર કરવામાં આવ્યા છે. નવરાત્રી પર્વને કારણે શહેરના કાપડ બજારમાં અવનવી ડિઝાઇનવાળી રંગબેરંગી ચણિયાચોળી જોવા મળી રહી છે. યુવતીઓ ગરબા માટે સજ્જ થવા વિવિધ પ્રકારની ચણિયાચોળીની ખરીદી કરતી જોવા મળી રહી છે. આ પર્વને વધાવવા યુવા હૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે ટ્રેડિશનલ ડ્રેસ, ગામઠી ચણિયાચોળી, રાજસ્થાની ભરતકામ અને લેસવાળી ચણિયાચોળીઓ તેમજ સાદી ચણિયાચોળીઓનો વધુ માંગ જોવા મળી રહ્યો છે. બજારમાં બાળકો, ભાઈઓ અને બહેનો માટે રૂપિયા 300થી લઈને રૂપિયા 5000 સુધીની અદ્યતન વર્કવાળી ચણિયાચોળીઓ અને કેડિયા ઉપલબ્ધ છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવોમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે. સિદ્ધપુરના શિક્ષકોને લઈ જતી ઇકો ગાડીનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટના આજે સવારે તેનીવાડા નજીક બની હતી. ગાડી પલટી ખાઈ જતા તેમાં સવાર ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ થઈ હતી. છાપીની એક ખાનગી સ્કૂલમાં ફરજ બજાવતા સિદ્ધપુરના દાઉદી વોરા સમાજ સહિતના શિક્ષકો રોજ ઇકો ગાડી દ્વારા અપડાઉન કરે છે. આજે પણ તેઓ સ્કૂલે જવા નીકળ્યા હતા ત્યારે તેનીવાડા પાસે ગાડીનું ટાયર અચાનક ફાટ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી 25 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જાહેર કરાઈ છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવો વરસાદ થઈ શકે છે. કચ્છ, banaskantha, patan અને મહેસાણામાં વરસાદની શક્યતા નહિવત જોવા મળશે. deesa અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
lakhni માં ગેરકાયદેસર લકી ડ્રોના આયોજકોનો નવો પેંતરો છે. ખેતરમાં ડ્રો કરવા સાથે લોકોને કહ્યું, ઘરે બેસી લાઈવ જોજો. સોશિયલ મીડિયાના માધ્યમથી લાખો કરોડોના ઇનામની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરાય છે. 10મીએ lakhni ના જસરાના ડાયરામાં ડ્રોના આયોજનની જાહેરાત કરાઈ છે. પોલીસને લેખિત જાણ છતાં પગલાં લેવાયા નથી. પ્રશાંત સુંબે, એસપી banaskantha એ કહ્યું કે જો અગાઉ ગુના દાખલ થયેલા હોય તો આ ગેરકાયદેસર છે અને અમે અટકાવીશું. જો આરોપી વારંવાર ગુના કરવા ટેવાયેલો હોય તો ચોક્કસ કાર્યવાહી કરીશું.